વાત મહુધાની કન્યા શાળાની કરીએ. ખેડા જિલ્લામાં આવેલું મહુધા, ત્યાં કન્યા શાળા, ત્યાં એક ગજબ કિસ્સો સામે આવ્યો. શાળામાં નિયમો હોય અને એ શાળામાં પણ નિયમ હતા કે બે ચોટલી વાળીને આવવાનું. તમે નિયમોનું પાલન ન કરો તો તમને દંડ પણ મળે. એટલે પહેલાં તો એવી કહેવત હતી કે સોટી વાગે સમસમ ને વિદ્યા આવે ગમ ગમ. પછી આપણે કહેવત બદલી દીધી, કેમ કે શિક્ષકો પોતાના ઘરની પર્સનલ ખુન્નસ પણ બાળકો પર ઘણી બધી જગ્યાએ કાઢતા હતા. અને એનાથી ઉલટું પણ થયું કે ન મારવાના ગેરફાયદા અને ફાયદા બહુ બધાની વચ્ચે કોઈક છે જે ગીજુભાઈ બધેકામાં માને. એટલે ગીજુભાઈ એવું કહેતા કે કોઈ દિવસ બાળકને ન માનવું જોઈએ. વાલીઓ એવું કહે કે તમારા ઘરે અમારા જ છે એવા બાળકો નહોતા, એટલે તમને ખબર નથી કે માર્યા વગર છૂટકો નથી. આ સંઘર્ષની વચ્ચે સરકાર નિયમ લઈને આવી કે મારવાનું નહીં. પણ મારવાનું નહીં તો મહુધાની શાળામાં જે થયું એ તો એનાથી કલ્પનાને બહાર છે. એ બહેને બધાની વચ્ચે એ છોકરીની ચોટલી કાપી નાખી. છોકરીઓ માટે વાળ એ અતિશય સંવેદનશીલ વિષય છે. એ છોકરી બે ચોટલા નહોતી વાળતી અને નહીં ગમતા હોય એટલે એને એવું લાગતું હશે કે હું સારી નથી લાગતી બે ચોટલામાં, એટલે બે ચોટલા નહીં વાળતી હોય. એવા સમયમાં બધાની વચ્ચે એ છોકરી, એ શિક્ષિકાની માનસિક સ્થિતિ શું હશે કે આ કરી શકે છે, છતાંય આ એમણે કર્યું. ત્યાંથી જે પ્રતિક્રિયાઓ, દ્રશ્યો, તસવીરો સામે આવી, કરીએ એના પર નજર.
ને મારી બેબી આ સ્કૂલમાં ભણે છે. અમે મોમીન મુસલમાન છે. ને મારી છોરી કાલે 11 વાગે સ્કૂલમાં આવી ને એના વાળ કાપી નાખ્યા અને એણે ફોન કરવાનું કીધું તો એ એમ કહેતેલી ઘેર આવીને કે હું તું ફોન કરશે ને તો બધાના વાળ કાપી ને તારા ગળા ઉપર છુરી મૂકી દઈશ, ને ફોન નંબર શા માટે લો છો? ને આ કામ એનું પ્રાર્થનામાં થયું છે મારી બેબીનું. તો બધા ટીચરો શું કરતેલા? તમારે ઇન્સાફ જોઈએ.
આ બાલ કાપી નાખીશ ને કાલે ના વાળ પાડી લાવીશ ને તો બધાના કાપી નાખીશ ને ઉપર જઈને ચોટા ગોળ ગોળ ફેરાઈ આમ એમ કે પેલી ગવે તો આવે ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ. તારા ગળા પર તો તમે લોકો શું આપે છે? છુરીઓ આપે છે કે કતરીઓ આપે છે એને? તો બધાએ તમે હતા, તમે હાથ પકડીને મને વીંટી લીધા ને હેતલ ટીચરે કે ને ડોળા ગયા ને સંગીતા ટીચરે એવું કીધું કે હવે તારો ગળો કાપી નાખીશ કે છોરી છોરી.
પ્રાર્થના ટાઈમે થયું હતું ને?
હા, પ્રાર્થના.
પ્રાર્થના ટાઈમે હું હતું.
વારંવાર કહેવા છતાં આવી જ રીતે દરરોજ શાળામાં
કોઈ રાઈટ કરો તમને કે
એવું કશું કર્યું નથી અને એના વાળ તમે જુઓ, બરાબર છે થોડા.
લાવો
બધું તમે એને ખોલી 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 દીધું.
આ ચોટલી છે, કાલે કાપેલી.
કેટલા મોટા વાળ છે, પોલીસ કેટલા બધા થશે?
હા, બતાવો ભાઈ.
આ ચોટલી તમે કાપી બેન?
હા.
તમે કાપી છે ને?
હા.
તો કિસના લીધે કાપી? કોઈ કાયદો?
લઈને આવો છો કે કાતરીઓ લઈને આવો છો?
અપેક્ષા રાખીએ કે આપણે જેવું કહી આપણે જેના માટે ચાણક્યનું વાક્ય વાપરીએ છીએ કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય વ નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. તો જેની ગોદમાં પ્રલય અને નિર્માણની સંભાવનાઓ હોય એ લોકો ડિઝાસ્ટર ન આપે ભારતને, કેમ કે ભારતમાં ઓલરેડી એટલું બધું લડવા માટે છે. એમાં નવી એવી પેઢીઓ આપશો તો ક્યાં સુધી ને ક્યાં સુધી આ રીતે જ લડતા રહીશું? એટલે શિક્ષકો પાસે અપેક્ષા છે કે એ પોતાના ઘરનો ઝઘડો હોય કે કોઈ પર્સનલ ખુન્નસ હોય કે મગજ ઠેકાણે ન હોય, કોઈ પણ કારણ હોય, બાળકો પર એ કાઢવાનું ને ઉતારવાનું બંધ કરો. બાકી બીજી બાજુ અદ્ભુત શિક્ષકો પણ છે રાજ્યમાં કે ગમે તેટલી પોતાની અંગત સમસ્યાઓ, એમના સરકારની સાથેના સંઘર્ષો, સરકાર એમને ગોળ ગોળ ફેરવે અને તોય એ બહુ જ સારો પ્રયત્ન કરી રહ્યા છે. તો એવા શિક્ષકો પાસેથી પણ શીખે અને એ પોઝિટિવિટી ફેલાય આખા સમાજમાં એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.